હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ ચોટીલા ને ચોટીલાથી જઈ રહ્યા છીએ બીજી ક્યાં આવી છીએ?
મોટા કાન.
મોટા કંદા.
કાંધા નહીં, કાંધા સર.
કાંધા સર. ચાલો જોઈ લો, અમે તો નીકળી ગયા મોટા કાંધા સર. જો તમારે આવવું હોય તો ભાડું દઈને આવે. આ આપણે જોઈ લો તમે, આ ચોટીલામાં પબ્લિક ટ્રાફિક ફૂલ વધી ગયું આજ. હે.
ઓલા દર્શન દીધા.
અત્યારે?
હા, હમણાં નીકળ્યા.
જાતા હતા ને તો જ્યાં રાખે ને આપણે ક્યાં રાખીએ છે. ચાલો મિત્રો, આપણે ત્યાં થોડું કામ છે, કામ કરી નાખીએ. કામ કરતા કરતા તમને દેખાડ્યું શું કામ કરવી છે. ચાલો તો આગલા વિડીયોમાં બન્યા રહીજો. ચાલો મિત્રો, આપણે કાંધા સર પહોંચી ગયા અને આ ભાઈ આપણે જો જોઈન્ટ મારવાનું ચાલુ કરી દીધું છે ને આ ભાઈ અમારા નિરખી નિરખીને જોવે છે ને હું નિરખી નિરખીને જોઉં છું.
કેમ થાય આમ?
કેમ થાય આમ, કે આપણે આ પહેલી દાન આવ્યા છીએ એટલે આપણને કાંઈ ખબર નથી પડતી કે આ શું કહેવાય.
પટેલ રજા માથે કતો.
પટેલ રજા માથે છે અમારે.
કાદરે રજા માથે.
કાદરો રજા માથે છે ને આશીષ રજા માથે છે ને અમારે ગોવિંદભાઈ ની હાથથી વારો આવી ગયો.
આય છે. અહીંયા.
અહીંયા. એટલે અહીંયા શું આવો અવાજ આવે છે?
પૂછું પૂછું થાય જો.
સાફ થાય.
સાફ થાય છે. આ ભાઈ તમે શું ચાલીને બેઠા છે
દાંતો જેવાનો.
રિબન.
એટલે બધું છે કે.
આ ભાઈ અમારા સ્પેશિયલ આના કારીગર, એ અમારે મશીન જોઈને એવું જ મશીન એને છે.
ના ના, નોખું આવે એટલે હું તું સોઈટો.
નોખું આવે.
તો જોઈ લે, એક હારે આપણે એક એક લેતા ને એક નહીં, તો આખી દોઢ.
આપણે દોઢાઈ ગયેલું લેવાનું એમ. ચાલો મિત્રો, તો થોડું જાજુ આપણે કામ કરી નાખીએ ને કામ કરીને પછી
નવા છે આગળ.
આગળનું દેખાડ્યું તમને શું શું કરવી છે,
ક્યાં જવાનું, ક્યાં નહીં જવાનું.
ક્યાં જવું ક્યાં નહીં જવું. ચાલો તો મિત્રો, આપણે એ કમ્પ્લીટ કરી નાખ્યું ને હવે આપણે અહીંયા દાંટે હોતન દીધું છે.
આખો દી આમાં.
દાંટે બાટે કમ્પ્લીટ કરી દીધું, કેમ કે ઢોર બોર આપણે આવે નહીં, કૂતરા કાંઈ માણા બે પગવાળા માણા આવીને કાઢે નહીં આની રેખા નંગ રેખા. હે ભાઈ, હવે કાઢ્યું ને તો વારો છે તારો. એ તો આંટા મારવા મીણો આવીને મેં ઠવડા ગોચવી છે. ઠવડા ગોવડા ગોચીને પછી માથે નાખી દેવી. અમારે આ ફોર્ચ્યુનર ઠવડા કાઢવી છે. જો ઓલું ઠવડું લઈને એલું હવે લે, તું બધું રમણ ભમણ કરી નાખતો ને.
હું ઠવડા ગોતું પણ જડતા ને. હા ભાઈ, તમારે ઠવડા ગોતીને ગોતીને મેં ગઈને કમ્પ્લીટ કરવા માંડ્યો છું. કંઈ કરવાનું.
હાલો બે દો.
જેમાં બે જેવી સેન્ટર ને હું આ દાદી દીધું. હવે પછી પાછા આપણે જવી, જવાનું પાછું જવાનું.
હે.
આપણે ફોર્ચ્યુનરમાં પાછા બેસી ગયા અને હવે જવા દે, હાલ જવા દે. એમ પાણી પાણી પી લેવી, કમ્પ્લીટ કરી નાખ્યું. પાછા અમે ફોર્ચ્યુનર લઈને નીકળી ગયા છીએ કાંધાસર ગામે, ગામ અંદર. આ ગામ બારોબાર હતા, હવે પાછા ગામમાં જઈએ. ચાલો બન્યા રહેજો આગલા વિડીયોમાં. અમારા ભાઈ આપ થઈ ગયા ઘર ઘર બહાર. ચાલો અહીંનો તમે જોઈ દો નજારો, તમારે જોઈ જોઈ લો. હા, અમારો નજારો જોઈ લો. આ તમારે ફરવા આવવું હોય તો આવજો, ન આવવું હોય. ચાલો મિત્રો, આપણે કંધાસરથી આવી ગયા છીએ પાછા ચોટીલા. ચોટીલા આપણે સેન્ટરે પહોંચી ગયા છીએ. જોઈ લો, આપણે સેન્ટર, આપણે વીઆઈપી લોકને આપણે જરી ઓપન કરી નાખવી, કેમ કે તો લોક જો ને બહુ જોરદારનો લોક છે. આના સિવાય આપણે તાળું બાળું કોઈ ચોરી બોરી ઝટ કરીને કે તો આપણે વીઆઈપી લોક રાખેલા છે. ચાલો આપણે જઈએ સેન્ટરે. સેન્ટરે જોઈ લેવી, થોડું એટલું કામ છે, કામ પૂરું કરી દેવી. આપણે ઠેલા બેલા બધો ત્યાં જ છે. ચાલો ગૌ સાહેબ પાણી પીવા મને. ઓહો, આ અમારું સેન્ટર, એસીની ફૂલ સુવિધા. હા, ટાઢું પાણી છે ને, કેવું મસ્ત ને ટાઢું પાણી. ટાઢું પાણી પી નાખો. હાલો, આ અમારું સેન્ટર ને અમારા ભાઈ આવીને બે ગયા સાહેબ છે, અમારા એન્જિનિયર સાહેબ. ચાલો તો આપણે ચાલો હા ભાઈ છે ઓફિસ, હવે જમવા બેવું છે, જમી લેવી. દીપુ વગરનું આમાં પર ના બે જમવા ટિફિન લઈને મારા માટે નો રહ્યા ને બેસી ગયા. જો એ શીશો, આને તો આપણે ખાસ લેવાનો છે વિડીયોમાં. આને તો આપણે ખડાવ જવાની છે. જો નીચે આવી ગયો. ચાલો મિત્રો, આપણે જમી લેવી, જમીન પછી આપણે દેખાડવી. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ પાછું બીજી જગ્યાએ કનેક્શન કમ્પ્લીટ કરવા. આજ તો હું એક છું, બોલો તો ભાઈ અમારે પાછું આવી ગયો બીજી. અને અહીંયા આપણે કેબલ કટિંગ થઈ ગયો છે, જોઈ લો, હમું કરવા પહોંચી ગયા. જોઈ લો મિત્રો, આપણો કેબલ કટિંગ થઈ ગયો છે. અહીંયા કટિંગ કરી નાખ્યો છે, કુચી આપણે કમ્પ્લીટ કરી નાખી.
કટિંગ કર્યો આપણે, હરમો તો કરવો જોઈએ, હમો કરી નાખવી. જોઈ લો આપણો ઉપરનો નજારો તમે જુઓ, ફરતી બાજુનો આખું ચોટીલાનું જોઈ લો, જોઈ શકો છો, જોઈ લો. ચાલો તો આપણે કમ્પ્લીટ કરી નાખવી. જો મિત્રો આપણે કમ્પ્લીટ કરવી છે, કમ્પ્લીટ કરી નાખવી, કેમ કે તડકો બહુ લાગે છે. આપણે કમ્પ્લીટ કરી નાખવી. ચાલો તો આગલા વિડીયોમાં બન્યા રહીજો. કેમ કમ્પ્લીટ કરી નાખું પછી તમને દેખાડો, કમ્પ્લીટ કરી નાખ્યું એમ. ચાલો મિત્રો તો આપણે આગલા વિડીયોમાં બન્યા રહીજો, કેમ કે આપણે આજ કામ કરવાનું છે. કેમ કે આજ એકલા એટલે એકલા એકલા જ કરવું જોઈશે. ચાલો ચાલો મિત્રો આપણે આજ આટલું કામ આટલું હતું, બીજું કાંઈ છે નહીં, કંઈ કર્યું નથી ને કંઈ કરવું નથી.
પડ્યું નહીં.
હવે ભાગી જવું ઘર ભેગા. જો એમ થઈ ગયા વેતા, આપણે અમારા ડ્રાઈવર કમ્પ્લીટ થઈ ગયા છે. હવે એમ જઈશું ઘરે. ચાલો આજના વિડીયોમાં આપણે આટલું.